વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ પ્રેરિત સાવરકુંડલામાં વિશ્વ હિન્દુ યુવા સંગઠન દ્વારા આયોજિત 108 કાનુડાઓ સાથે વિશાળ શોભાયાત્રા. જન્માષ્ટમી મહોત્સવની વિરાટ શોભાયાત્રામાં વરસાદી માહોલમાં હજારો ભક્તો જોડાયા હતા. હિન્દુ યુવા સંગઠન દ્વારા આયોજિત શોભાયાત્રામાં 108 કાનુડાઓ, રજવાડી રથ અને વિવિધ ફ્લોટ્સ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. સાવરકુંડલા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પ્રેરિત હિન્દુ યુવા સંગઠન દ્વારા સાવરકુંડલામાં ભવ્ય અને દિવ્ય જન્માષ્ટમી મહોત્સવ અને વિરાટ ધાર્મિક શોભાયાત્રાનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. નંદઘેર આનંદ ભયો, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલ કી ના ગગનભેદી નારાથી સમગ્ર શહેર કૃષ્ણમય બન્યું હતું. આ શોભાયાત્રાનો પ્રારંભ શ્રી સનાતન આશ્રમ, જેસર રોડથી કરવામાં આવ્યો હતો. શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયેલી આ યાત્રામાં 108 કાનુડાઓ, રજવાડી રથ, વિવિધ ફ્લોટ્સ અને મોટી સંખ્યામાં શણગારેલા ટ્રેક્ટરો જોડાયા હતા, જેણે આ દ્રશ્યને અત્યંત મનોહર અને ભવ્ય બનાવ્યું હતું. આ દિવ્ય દ્રશ્યના સાક્ષી બનવા અને ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યેની પોતાની અતૂટ શ્રદ્ધા વ્યક્ત કરવા હજારોની સંખ્યામાં ધર્મપ્રેમી ભક્તો ઉમટી પડ્યા હતા. શોભાયાત્રાનું સમાપન શ્રી ગોવર્ધનનાથજીની હવેલી ખાતે થયું હતું. સમાપન બાદ મુખ્ય સ્પોન્સર જ્યોતિબેન હર્ષદભાઈ દવે હસ્તે તાપનભાઈ દવે અને સહ સ્પોન્સર શામળદાસ હરજીવનદાસ છાંટબાર, નીરજ સ્ટીલ તરફથી તમામ કાનુડાઓને આકર્ષક ગિફ્ટ આપવામાં આવી હતી. આ તકે સમાપન દરમિયાન ઉપસ્થિત દાતાશ્રીઓ તેમજ અમરેલીથી પધારેલ ડીવાયએસપી શ્રી ગોરડિયા મેડમ તેમજ સાવરકુંડલા town in charge Shri PI Shri Agravat madam અને વિશ્વ હિન્દુ પરિષદના વિપુલભાઈ પરમાર, આલકુભાઈ ખુમાણ, બાબુભાઈ સોલંકી સહિતનું હવેલી ખાતે મુખિયાજી દ્વારા ઉપરણું પહેરાવીને સન્માન કરવામાં આવ્યું હતું. આ દિવ્ય મહોત્સવને સફળ બનાવવા માટે સાવરકુંડલા શહેરની તમામ જાહેર સંસ્થાઓ, વિવિધ જ્ઞાતિઓના અગ્રણીઓ અને હિન્દુ ધર્મપ્રેમી જનતાએ ઉત્સાહભેર સહભાગિતા નોંધાવી હતી. આયોજનની સફળતા બદલ હિન્દુ યુવા સંગઠનના પ્રમુખ શ્રી પ્રણવ વસાણી અને તેમની સમગ્ર ટીમ દ્વારા સહભાગીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે.
વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ પ્રેરિત હિન્દુ યુવા સંગઠન દ્વારા છેલ્લા 10 વર્ષથી સાવરકુંડલામાં જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવે છે. જેના ભાગરૂપે આજે સનાતન આશ્રમ જેસર રોડ ખાતેથીને જન્માષ્ટમી નિમિત્તે 108 કાનુડા સાથે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જે હવેલી ખાતે શોભાયાત્રા પૂર્ણ થઈ હતી. અને 108 કાનુડા એટલે કે 5થી 10 વર્ષના નાના બાળકો કાનુડા બની 108 કાનુડાએ વેશભૂષા ધારણ કરી અને શોભાયાત્રામાં જોડાયા હતા તથા વિવિધ જ્ઞાતિ અને મંડળોના ટ્રેક્ટરો સાથે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સોનેરી રથ પર સવાર ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી અને લોકો ધન્યતા અનુભવી હતી.